કોન્ક્રીટ બ્લોક મેન્યુફેક્ચરિંગમાં ક્રાંતિ લાવતી રેવોમેક ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ હવે ભારતનું પ્રથમ fully automatic servo cuber system launch કરવા જઈ રહી છે. નવી ટેકનોલોજી દરેક સ્ટેજને ઓટોમેટિક બનાવી બ્લોક બનાવવાની પ્રક્રિયા વધુ ઝડપી, ચોકસાઈવાળી અને ગુણવત્તાયુક્ત બનાવશે. ડિરેક્ટર જીગર પટેલ મુજબ આ મશીન દરરોજ પચાસ હજારથી એક લાખ ઈંટોને પેલેટમાંથી ક્યુબમાં પરિવર્તિત કરી બંડલ કરીને ડિલિવરી માટે તૈયાર કરશે. મજૂર પર નિર્ભરતા ઘટાડાઈ જગ્યા અને સામગ્રીનો શ્રેષ્ઠ ઉપયોગ થશે. પંદર વર્ષના અનુભવ સાથે રેવોમેકના મશીનો દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને ગલ્ફ દેશોમાં સફળતાપૂર્વક સ્થાપિત છે અને રિલાયન્સ મુન્દ્રા પોર્ટ, ધોલેરા એસઆઈઆર અને એ આઈઆઈએમએસ જેવા પ્રોજેક્ટમાં કાર્યરત છે. જીગર પટેલે ઉમેર્યું, આ સર્વો ક્યુબર સિસ્ટમ માત્ર મશીન નથી, તે કોન્ક્રીટ ઉદ્યોગના ભવિષ્ય તરફ એક પગલું છે.
અમે બે હજાર દસથી, એટલે પંદર વર્ષથી કોન્ક્રીટ બ્લોકના મશીનો બનાવીએ છીએ કે જે મશીનની અંદર ફ્લાય એશની ઈંટો, ફ્લાય એશના concrete block, paver block, solid block અને કર્બસ્ટોન. અને અમારું મેન્યુફેક્ચરિંગ અમદાવાદની અંદર ઇન્દોર કઠવાડા હાઈવે ઉપર છે. અને આ મશીનો અમે સાડા ચારસોથી વધારે ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયા સાઉથ અમેરિકામાં, આફ્રિકામાં અને ગલ્ફ કન્ટ્રીઝમાં ઇન્સ્ટોલ કરેલા છે. ઇવન અમારી ઓફિસો ફ્લોરિડાની અંદર, યુએસએમાં, દુબઈમાં, કેનિયામાં અને ટોગોમાં, આ બધા કન્ટ્રીઝમાં અમારી ઓફિસો છે. આ જે પાછળ મશીન તમે જે જોઈ રહ્યા છો એ ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ટાઈમ અમે લોન્ચ કરીએ છીએ કે જેને જે તમે ધોલેરા એસઆઈઆર પ્રોજેક્ટનું સાંભળ્યું હશે, ગિફ્ટ સિટી છે, પોર્ટના ડેવલપમેન્ટ છે, બરાબર? આ બધા પ્રોજેક્ટ્સની અંદર એક લાખ બ્રિક્સ બનાવવા સુધીની કેપેસિટી છે આ મશીનની. અને એક લાખ બ્રિક્સ બન્યા પછી એનું હેન્ડલિંગ, મશીન પ્રોડક્શન કર્યા પછી એના માટે ઓટોમેટિક રોબોટ બી બનાવ્યું છે કે જે આ બધી એક લાખ રોજની બ્રિક્સને બંડલ બનાવી અને માર્કેટમાં મોકલવા માટે એને રેડી કરે છે. આ ઇન્ડિયાની લેટેસ્ટ ટેકનોલોજી છે જે અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે આજે કોનેક્સમાં.